શિયાળાની શરૂઆત થઈ જાય એટલે માર્કેટમાં આંબા હળદર મળવાની ચાલુ થઈ જાય છે, એટલે કે લીલી હળદર અને આંબા બધાના ઘરે આ અથવામાં આવતી જ હોય છે. પણ અમુક વાર એ ચીકાશ પડી જતી હોય છે કે ફૂગ આવી જતી હોય છે, તો એવું કેમ થાય છે આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ બધું બતાવ્યું છે, જેથી તમે એને લાંબા સમય સુધીને સ્ટોર કરી શકો છો. 250 ગ્રામ હળદર લીધી છે લીલીવાળી, એની સાથે જ આંબા પણ લઈ લીધા છે. લગભગ તમે એમ એક સરખી આંબા અને હળદર લઈ શકો છો. ઘરમાં ઘણા લોકોને હળદર ઓછી ભાવતી હોય છે અને આંબા વધારે ભાવતા હોય છે, જે ખાટી થોડીક ટેસ્ટમાં લાગે એ તમે એની ક્વોન્ટિટી થોડીક વધારી શકો છો. તો બસ એ રીતે તમારે લઈ લેવાની છે. લગભગ મેં આગળ 300 ગ્રામ જેટલી, 250 ગ્રામથી થોડીક વધારે હળદર અને આંબા મિક્સ કરીને લીધી છે. તો બસ અહીંયા આગળ હું એને સરસ ધોઈ લીધા છે, થોડા કોરા કરી લીધા હતા. હવે એને આપણે છોલી લેવાના છે. જે રીતે આપણે આદું છોલીએ બસ એ રીતે છોલી અને બધી આંબા અને હળદરને, લીલી હળદરને છોલીને તૈયાર કરી લેવાની છે. સરસ બધી આ રીતે તમારે છોલી લેવાની છે અને પછી આપણે ફરીથી એને એકવાર પાણીથી ધોઈ લઈશું. તમે જોઈ શકો છો આ રીતે તમારે એને બધી હળદરને છોલી અને તૈયાર કરી લેવાની છે. અહીંયા આગળ મેં આંબાને પણ આ રીતે તમને છોલીને બતાવી દઉં. બંનેને એક સરખી રીતે મેં છોલી લીધી છે અને બધી એક પ્લેટમાં હું લઈ લઈશ. બધી આંબા હળદર છોલાઈ જાય પછી તમારે એને પાણીમાં એડ કરવાની છે, જેથી એ કાળી ના પડી જાય, કેમ કે હજુ આપણે એને સમારવાની છે. તમે આગળ ગોલ સાઇઝમાં સમારી શકો છો, ઝીણા ઝીણા સ્લાઇસમાં સમારી શકો છો કે પછી લાંબી સ્લાઇસમાં પણ સમારી શકો છો. તો આ રીતે સરસ તમે જ્યારે સમારો ત્યારે એને તમારે એક પાણીમાં રાખવાના છે, જેથી એ કાળી ના થઈ જાય અને આપણે એકવાર એને પાણીથી સરખી રીતે ધોઈ પણ લેવાય. તો બસ આ નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી તમારી જે હળદર છે તે કાળી નથી પડતી અને સરસ એકવાર પાણીથી ધોવાઈ જાય છે અને જે પણ એમાં માટીનો ભાગ હોય તે સરખી રીતે નીકળી જાય છે. બધી આંબા હળદરને મેં અહીંયા આગળ સમારી લીધી છે. હવે આ પાણીને આપણે એકવાર ધોઈ અને એક બાઉલમાં લઈ લેવાનું છે. સરસ રીતે ધોઈ લીધા પછી બધી હળદર અને લીલી હળદર અને આંબા હળદર એક બાઉલમાં લઈ લીધી છે. હવે એની અંદર આપણે લીંબુ, થોડાક આદુના ટુકડા અને 2થી 3 લીલા મરચાં, મીઠું 1 ચમચી, એક મોટી ચમચી, લીંબુનો રસ 3 ચમચી એડ કરી સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી ઢાંકીને 10થી 15 મિનિટ જેવું એમ જ રહેવા દેવાનું છે, જેથી મીઠું અને લીંબુ એક સરખું મિક્સ થાય. હવે લીંબુ જે ટુકડા નાખ્યા છે એનાથી જે લાંબો સમય સુધીને સરસ રહેશે અને મરચાં જે આંબા હળદરમાં એક ફ્લેવર આપશે અને આદું પણ એક ફ્લેવર આપશે, એટલે મેં એની અંદર એડ કર્યા છે. સરસ પાણી છૂટી ગયું છે. તો હવે મીઠું આપણે થોડુંક આગળ પડતું રાખવાનું છે, કેમ કે જ્યારે આપણે બોટલમાં ભરીશું ને તો પાણી ડૂબાડૂબ રાખવાનું છે.
એના લીધે જ આપણી જે હળદર છે તે લાંબો સમય સુધીને સારી રહે છે. 15થી 20 દિવસ થાય એટલે પાણી કાઢી નાખવાનું છે અને ફરીથી તમારે પાણી એડ કરવાનું છે અને થોડુંક મીઠું પણ નાખી દેવાનું છે. તે ટાઈમે તમારે બહુ આટલું જ્યારે આપણે મીઠું નાખ્યું એટલું નહીં રાખવાનું, પાણીના ભાગનું જ આપણે થોડુંક મીઠું નાખી અને પાણી બદલી નાખવાનું છે અને તમારે ફ્રીજમાં સ્ટોર કરવાની છે, જેથી તમારી હળદરમાં ફૂગ નહીં આવે અને ચિકાસ પણ નહીં આવે. આ રીતે દબાવી અને ઉપર પાણી તમારે એડ કરી દેવાનું છે. આ રીતે તમારે બોટલમાં છલોછલ ભરીને રાખવાનું છે, જેથી તમારી લીલી હળદર જરાય બગડે નહીં. તો બસ, તમને મારી જો આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ગુજરાતી કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો.